દેવની જય.
એની ઉપર જ ઉતાર્યા રાખજે.
જાગે છે રે જાગે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. જાગે છે રે જાગે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. એ તો ભક્તોના સંકટ ટાળે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. એ તો ભક્તોના સંકટ ટાળે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. સહુને શ્રદ્ધા છે જેના રે નામમાં, સહુને શ્રદ્ધા છે જેના રે નામમાં, જેના મંદિર છે ગામો તે ગામમાં, જેના મંદિર છે ગામો તે ગામમાં, આખી દુનિયામાં ડંકો વાગે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. આખી દુનિયામાં ડંકો વાગે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. તેલ ચડાવો પ્યાલી અડધી પ્યાલી, તેલ ચડાવો પ્યાલી અડધી પ્યાલી, એને આકડાની માળા બહુ વાલી રે, એને આકડાની માળા બહુ વાલી રે. દેવ ચાચુ કસુય ક્યાં માગે છે, દેવ ચાચુ કસુય ક્યાં માગે છે. જાગે છે રે જાગે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. જાગે છે રે જાગે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. દેવ હનુમંત ઘણા હેતવાળા રે, દેવ હનુમંત ઘણા હેતવાળા રે, બાબા બજરંગી દીન દયાલા રે, બાબા બજરંગી દીન દયાલા રે. એ તો પનોતીની પીડા ટાળે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે.
જે આંટી ગાય છે એની માથે જ રાખજે, વીડિયો આવે છે ને.
એ તો પનોતીની પીડા ટાળે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. ઋણ રામનું એ માથે નથી રાખતા, ઋણ એ રામનું એ માથે નથી રાખતા, ફળ ભક્તિનું ઘણું ઘણું રે આપતા, ફળ ભક્તિ ઘણું રે આપતા. રામ રસનો પ્યાલો જેણે પીધો છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. રામ રસનો પ્યાલો જેણે પીધો છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. કષ્ટન ભજન દાદા જેવા નામ છે રે, કષ્ટ ભજન દાદા જેવા નામ છે રે. સાળંગપુર તે પોતાના ધામ છે, સાળંગપુર તે પોતાના ધામ છે. રોતા આવે હસતા જાય છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. રોતા આવે હસતા જાય છે, જુગથી બજરંગ બલી જાગે છે.
ગમે
અંજની જાયા કપી બળવંતા, અંજની જાયા કપી બળવંતા.
મસાલો સોડા.
કઠણ કળયુગતા પરચા પૂરનારા, કઠણ કળયુગના પરચા પૂરનારા. એને ચરણે નમે છે નર નારી રે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. એને ચરણે નમે નર નારી રે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. એ તો સંકટના કાપના, એ તો ભક્તોના સંકટ ટાળે છે, જુગ જુગથી બજરંગ બલી જાગે છે. હનુમાનજી મહારાજ કી.